નમસ્કાર દર્શક મિત્રો, હું વૈશાલી પુબારુ હાજર છું નવા સમાચારો સાથે. આપ જોઈ રહ્યા છો Sachcha Hindustani News ચેનલ. સ્વાગત છે આપ સૌનું. તો કરીએ એક નજર આજના મુખ્ય સમાચાર પર. સંવાદદાતા રહીમ કારાવત સાથે વંથલીથી. વંથલી સહજાનંદ સ્વામી ગુરુકુળ ખાતે ત્રિવિધ કાર્યક્રમ યોજાયા. વાર્ષિકોત્સવ, શાકોત્સવ અને સત્સંગ સભા જેવા ધાર્મિક કાર્યક્રમો યોજાયા. વંથલી નજીક આવેલ સહજાનંદ સ્વામી ગુરુકુળ ખાતે વાર્ષિકોત્સવ, શાકોત્સવ, સત્સંગ સભા જેવા ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. સવારે નવ કલાકે સ્વામી દેવપ્રસાદ દાસજી સ્વામી દ્વારા દીપ પ્રાગટ્ય કરી આ ધર્મોત્સવને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમમાં પોતાની કૃતિઓ રજૂ કરી હતી. તાજેતરમાં ખેલ મહાકુંભ અને રમતગમત સ્પર્ધામાં પોતાનું શ્રેષ્ઠ કૌશલ્ય દર્શાવી રાજ્ય કે જિલ્લા ક્ષેત્રે શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ શાકોત્સવમાં મોટી સંખ્યામાં ભાવિકોએ પ્રસાદનો લાભ લીધો હતો. આ તકે ધોરણ દસના વિદ્યાર્થીઓનું શિલ્ડ અર્પણ કરી પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ ધર્મોત્સવને સફળ બનાવવા કોઠારી પ્રેમ સ્વરૂપ દાસજી તેમજ સંસ્થાના લોકોએ જહેમત ઉઠાવી હતી. સંવાદદાતા રહીમ કારાવત સાથે હું વૈશાલી પુબારુ, જુનાગઢ વંથલીથી. ફરી મળીશું નવા સમાચારો સાથે. બન્યા રહો Sachcha Hindustani News ચેનલમાં. લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો Sachcha Hindustani News ચેનલ વધુ સમાચારો માટે.